સિહોરના જૂના જાળીયા ગામ નજીકથી ઈંગ્લીશ દારૂની ખેપ મારતો એક શખ્સ ઝડપાયો, એક ફરાર. સિહોર પોલીસ સ્ટેશન સ્ટાફ ગત રાત્રિના સમયે ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે સિહોર તાલુકાના જૂના જાળિયા ગામથી ભંડાર ભીકડા તરફ જવાના રોડ પર પસાર થઈ રહેલ એક મોટરસાયકલ ઊભી રખાવતા મોટરસાયકલનો ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે મોટરસાયકલની પાછળ બેઠેલો શખ્સ ઝડપાઈ ગયો હતો. પોલીસે મોટરસાયકલ પર રાખેલ પ્લાસ્ટિકની બે કોથળીઓમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી પંચ્યાસી બોટલ, કિંમત રૂપિયા સોળ હજાર બસો પચાસ મળી આવી હતી. સિહોર પોલીસે વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ તેમજ મોટરસાયકલ મળી કુલ રૂપિયા એકસઠ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે મયુરસિંહ ઉર્ફે લાલભા દિલુભા ગોહિલ, રહેવાસી ભીકડા, તાલુકા ઘોઘાવાળાની ધરપકડ કરી હતી. જ્યારે દરોડા દરમિયાન નાસી છૂટેલા બુધા જીવણભાઈ ગોહિલ, રહેવાસી ભીકડા, તાલુકાવાળા સહિત બંને શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.